રાજકોટમાં ટેકાના ભાવે ખરીદીમાં સર્વર ઠપ્પ થતા ખેડૂતો પરેશાન. સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ સહિતના પાકની ખરીદીની નોંધણી પ્રક્રિયા પહેલા દિવસે જ સર્વર ઠપ્પ થતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા. ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી, કપાસ વેચવા નોંધણી કરાવવા પ્રયત્ન કર્યા. સરકાર મોબાઈલથી ગ્રામ પંચાયતથી કે ગ્રામ સેવકથી નોંધણી શરૂ કરાવે તેવી માંગ. જો 7/12ના દાખલાઓ ઓનલાઈન નીકળે તો નોંધણી પણ ઓનલાઈન થઈ શકે. ટેકાના ભાવે નોંધણી ન કરાવી શકતા ખેડૂત ખુલ્લા બજારમાં વેચવા માટે મજબૂર બન્યા.
મગફળીની રજીસ્ટ્રેશન કરાવવા જાય ઓનલાઈન તો ક્યાંય વારો આવતો નથી, સર્વર ઠપ છે એવા જવાબ આવે છે. તો સરકારે પહેલાં તો સર્વર ચાલુ હોય એવી વ્યવસ્થા કરવી જોઈએ. ખેડૂતો અત્યારે આના માટે બહુ પરેશાન છે, અતિ પરેશાન છે. તો મગફળી, કપાસ, સોયાબીન જે તે વસ્તુના ટેકાના ભાવે ખરીદી નોંધણી કરાવવા માટે સરકારે વિકલ્પ બીજા શોધવા જોઈએ. ને મારા અંદાજ પ્રમાણે ગ્રામ સેવકો છે તો ગામે જ ગ્રામ પંચાયતે ગ્રામ સેવકો આવે અને જો નોંધણી થઈ જાય તો એ the best કહેવાય, બધા કરતાં સારું કહેવાય. તો આમાં ખેડૂત અત્યારે ભાડા ખર્ચીને તાલુકાએ જાય, જિલ્લાએ જાય અને પાછા આવે હાંજે રખડીને કે ભાઈ સર્વર ઠપ છે, સર્વર ઠપ છે.